સબજેલ Chhotaudepur ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે. યોગ આપણા દેશ ભારતની પ્રાચીન પરંપરાની વિશ્વને એક અમૂલ્ય ભેટ છે. યોગ એ માણસ અને પ્રકૃતિ વચ્ચે સંવાદિતા, આરોગ્ય અને સુખાકારી માટે આશીર્વાદરૂપ છે. તે ફક્ત કસરત ના રહેતા આપણા અંતઃકરણથી વિશ્વ અને પ્રકૃતિ સાથે એકરૂપતા કેળવવાનું એક માધ્યમ છે. યોગ એ આપણી જીવનશૈલીમાં બદલાવ લાવી જાગૃતતા ઉત્પન્ન કરે છે. તે માટે દર વર્ષે 21મી જૂને યોગના અભ્યાસને માન આપવા અને વિશ્વભરમાં તેના ફાયદાઓને પ્રોત્સાહન આપવા માટે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તેમજ સબજેલ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે જેલ વિભાગના ડીજીપી ડૉક્ટર KLN રાવની સૂચના અને માર્ગદર્શન હેઠળ સબજેલ Chhotaudepur ખાતે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પતંજલિ યોગ સમિતિ છોટાઉદેપુરના યોગ શિક્ષક કિશોરભાઈ સોલંકી દ્વારા જેલમાં સજા ભોગવી રહેલા કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈઓ તેમજ જેલ કર્મીઓને યોગ અને પ્રાણાયામ કરાવી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જેલ અધિક્ષક DK Parmar, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરના PLV ઇરશાદભાઈ ખાલપા, સુબેદાર જયરામભાઈ વસાવા, હવાલદાર રજનીકાંત ભાલુ, સિનિયર ક્લર્ક કૌશિકભાઈ પટેલ તથા જેલ કર્મીઓ અને બંદીવાન કેદી ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના PLV ઇરશાદભાઈ ખાલપા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જિલ્લા સેવા સત્તા મંડળ છોટાઉદેપુર તથા છોટાઉદેપુર સબ જેલના સંયુક્ત ઉપક્રમે 21 જૂન 2025ના રોજ 11મે 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે છોટાઉદેપુર સબ જેલ ખાતે યોગા તેમજ પ્રાણાયામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પતંજલિ સમિતિના યોગ શિક્ષક શ્રી કિશોરભાઈ સોલંકી દ્વારા સબજેલના બંદીવાનો તેમજ જેલ સ્ટાફને પ્રાણાયામ તથા યોગા કરાવીને આ ઉજવણી કરવામાં આવી છે.
નામ, નામ?
મારું નામ ખાલપા ઇરશાદ હુસેનભાઈ. હું છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં PLV તરીકે કામ કરું છું.